નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક IT કંપનીના શેર વિશે વાત કરવાના છે, જે કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે અને આની રેકોર્ડ ડેટ પણ કંપનીએ નક્કી કરી દીધી છે. આ IT કંપનીએ કેટલા રૂપિયાનું ડિવિડન્ડ આપ્યું છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ IT કંપનીના શેરોમાં રોકાણ કર્યું હોય તો તમને પણ આ ડિવિડન્ડનો લાભ મળે અને ક્યારે લાભ મળે એની માહિતી પણ તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ આપણે એરલાઇન ઇન્ડસ્ટ્રીને સોફ્ટવેર પ્રદાન કરનારી ગ્લોબલ કંપની એક્લેયા સોલ્યુશનનો હિસ્સો એક્લેયા સોલ્યુશન ઇન્ડિયા નાણાકીય વર્ષ બે હજાર પચીસ માટે પચાસ રૂપિયાનું પ્રતિ શેર ઇન્ટ્રીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે. આ કંપની ઇન્ડિયન સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટેડ છે. કંપની ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસના ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી. ઇન્ટ્રીમ ડિવિડન્ડ આ દરમિયાન કંપનીએ ઇન્ટ્રીમ ડિવિડન્ડ પણ જાહેર કર્યું. તેના માટે ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરવામાં આવી છે. એટલે કંપની છે એરલાઇન ઇન્ડસ્ટ્રીને સોફ્ટવેર પ્રદાન કરનારી ગ્લોબલ કંપની એક્લેયા સોલ્યુશન, જે ઇન્ડિયામાં લિસ્ટેડ છે એક્લેયા સોલ્યુશન ઇન્ડિયા તરીકે, પચાસ રૂપિયાનું ઇન્ટ્રીમ ડિવિડન્ડ જાહેર કર્યું છે કંપનીએ ક્વાર્ટરલી પરિણામોની સાથે. ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. જો તમારા જોડે શેર હોય તો ત્રીસ જાન્યુઆરી સુધી તમે હોલ્ડ કરી રાખો, ત્યારે તમને પચાસ રૂપિયાનું ડિવિડન્ડ મળે. અને જો તમે શેર ખરીદવા જ માંગતા હો તો પચાસ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચાસ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ પહેલા આ શેરમાં તમારે રોકાણ કરવું પડે. તો વધારે માહિતી જોઈએ આપણે આ શેર વિશે. પછી વાત કરીએ કે આ તારીખ સુધી જે શેરધારકોના નામ શેરોના લાભાર્થી માલિકો તરીકે register of members of the company કે ડિપોઝિટરીમાં રેકોર્ડ હશે તેઓ જ ડિવિડન્ડનો લાભ લઈ શકશે. ડિવિડન્ડ પે આઉટ ડેટ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ માટે શેરધારકોને ચાલીસ રૂપિયા પ્રતિ શેરનું ફાઇનલ ડિવિડન્ડ પણ કંપનીએ આપ્યું હતું. એટલે રેકોર્ડ ડેટ આની ત્રીસ જાન્યુઆરી છે. એટલે ત્યારે જો તમારું ત્યારે તમારું કંપનીના રેકોર્ડ બુકમાં નામ હોય તો તમને પંદર ફેબ્રુઆરી ફાઇનલ પે આઉટ એટલે કે તમારા ખાતામાં ડિવિડન્ડ જમા થઈ જશે. પછી વાત કરીએ કંપનીના શેર વિશે, તો છ મહિનામાં આ શેર વીસ ટકા તૂટી ચૂક્યા છે કે એક્લેયા સોલ્યુશનના શેરની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. શુક્રવારે કંપનીના શેર પંદરસો રૂપિયા પાસઠ પૈસાના ભાવે બંધ થયા હતા. કંપનીની માર્કેટ કેપ બાવીસ હજાર બાવીસો કરોડ રૂપિયા છે. બીએસઈના ડેટા પ્રમાણે એક્લેયા સોલ્યુશનના શેર ગયા છ મહિનામાં વીસ ટકા તૂટી ચૂક્યા છે. ડિસેમ્બર બે હજાર ચોવીસના અંત સુધીમાં કંપનીના પ્રમોટર પાસે ચુમ્મોતેર પોઈન્ટ છાસઠ ટકા હિસ્સેદારી હતી. પછી વાત કરીએ કે ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર પચીસના ક્વાર્ટરમાં વાર્ષિક આધાર પર કંપનીનું ઓપરેશનથી રેવન્યુ છ પોઈન્ટ સાત ટકા વધીને એકસો તેત્રીસ પોઈન્ટ સત્તર કરોડ રૂપિયા થઈ ગયું છે. એક વર્ષ પહેલા તે એકસો ચોવીસ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા હતું. વાર્ષિક આધાર પર ચોખ્ખો કન્સોલિડેટેડ નફો ચાર પોઈન્ટ છ ટકાના વધારા સાથે બત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા પહોંચી ગયો છે, જે ડિસેમ્બર બે હજાર ત્રેવીસના ક્વાર્ટરમાં ત્રીસ પોઈન્ટ નેવું કરોડ ત્રીસ પોઈન્ટ ત્રાણું કરોડ રૂપિયા હતો. કુલ ખર્ચ વધી બાણું પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયા રહ્યો છે. એક વર્ષ પહેલા સિત્યાસી પોઈન્ટ ઓગણત્રીસ કરોડ રૂપિયા હતો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એક્લેયા સોલ્યુશન ઇન્ડિયાના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ રોકાણકારોને પચાસ રૂપિયા ઇન્ટરીમ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. આની રેકોર્ડ ડેટ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ છે, એટલે કે જો તમારા જોડે શેર હોય તો ત્રીસ તારીખ સુધી તમારે હોલ્ડ કરવા પડે અને જો તમે ખરીદવા માંગતા હો તો તમારે ત્રીસ તારીખ પહેલા શેરમાં રોકાણ કરવું પડે, તો તમને પચાસ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ મળે અને આ ડિવિડન્ડ રોકાણકારોને પંદર ફેબ્રુઆરીએ તેમના ખાતામાં જમા કરવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.